સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ તો સવારમાં વહેલા ઉઠી ગયા છે, કપડાં પણ ધોવાઈ ગયા છે જો, કેમ કે વાળવાનું છે એટલે વહેલા હેર ઉઠી ગયા હોય ને અમિતને હિરલા આજ તો વહી ગયા છે ભણવા, અને અમારે આજ જવાનું છે વાડીએ, કેમ કે કાલે તુવેરનું ઠેસ રાખવાનું છે, તો અમારે તુવેર આજ ભેળી કરવાની છે ને કાલે કરવાના છે દાડિયા. તો આપણે વાસળી પણ આવી ગઈ છે નાની નાની સવાર સવારમાં. નાની નાની વાસળી આવી ગઈ છે, આયા જ છે જો. ડેલી ખોલો એટલે પરબારી જ આવે કા, વાઈટે જ રે જો. જો
કયું આવી ગયું.
કેવું અટાણમાં શાંત વાતાવરણ હોય અને સૂરજ દાદા પણ એટલા આકાશમાં અધર ચડી ગયા છીએ.
હા ભાઈ, મજા મજા.
હમણાં આપણે બે ચાર દીથા ઘરે રહેતા નથી, તો ગુલાબડીમાં કેટલા ગુલાબ આવ્યા છે જુઓ, ફૂલ તો જુઓ આખી ભરાઈ ગઈ જો, અને કેટલા મસ્તીના છે. આપણે જો વાડીએ પોગી ગયા છીએ અને અમારી અમારી વાડીએ ઓલા બાજુમાં વાડી છે ને ત્યાં હાર્વેસ્ટર આવે એમ છે, અને અત્યારે આવી પણ ગયું છે. તે આવે એમ હતું ને એટલે અમે આગળ આગળથી બધા પાથરા હારીને અને અહીંયા નાખી દીધા છે. અને હાર્વેસ્ટર પણ જો અહીંયા ઊભું છે અમારા તુવેરમાં, અને આ ઘઉંમાં જવાનું છે. જો ભનુભાઈ છે ને એની એના એના હાર્વેસ્ટર એની આવ્યું છે ઘઉં કાઢવા. અને આ આવી રીતના હારીને અમને આમાં નાખવાના છે અમારે પાથરા બધા તુવેરના. જાય આ ગાહડિયું બધી હારી હારીને બસ આ બુંગણમાં નાખવાનું છે. હાલો બપોર થઈ ગયા છે, બાર વાગી ગયા છે અને હવે બપોરા કરવા બેસવાનું છે. અને અમિતના પપ્પા જો કેવી રીતના રીંગણી અને ટમેટી ને એવું બધું પાય છે, જો બતાવો. અહીંયાથી કર્યો નળ ચાલુ અને પાણી ક્યાં જાય જો તમને બતાવું.
જો અહીંયા જાય છે પાણી હો.
જો અને આમાં આવે છે પાણી, નળ ચાલુ કરીને આ એની રીંગણી પાઈ દીધી જો, હોરી પી ગઈ જો, આવી રીતનું પાઈ દીધું નળ ચાલુ કરી. નથી કહેતા ટીપે પાણી સરોવર ભરાય કા, આપણે દેશી જુગાડ કર્યો છે અમિતના પપ્પાએ.
હા.
આવી રીતનું પાણી પાવાનું જો.
તમે કોઈ આવી રીતનું કોઈ દી કાંઈ ઝાડવા છે કે કાંઈ ઘેરે આવી રીતનું કોઈ કાંઈ પાયું છે કાંઈ?
હા હો, પી જાય જો નળેથી.
હા, ઓલું વધારે જો ઓલો ડટો ખોલીને આપણે આ પાઈને તો આમાં બધી પાણી જાય છે. પછી અહીંયા આપણે કાલ ઓપનર ઓલા ઠેસર રાખવાનું છે તો આ પાણી ભરાઈ જાય કા, એટલે ઊભું કાંઈ રહે નહીં અહીં ઠેસર. અને અમે અટાણ લગીને પાથરા બાંધતા હતા. જો અહીંયા એટલી ગાહડિયું બાંધી બે થઈ, હા ગાહડિયું બાંધી આવ્યા. અને હજી અમિત ને હિરલ બપોર આવશે, પછી પાછા બાંધશું થોડાક ને હારશું કા, એવું બધું છે. હાલો બધાય આ પાણી ચાલુ કર્યું છે. જો આવી નાની નાની ખાખડી થઈ ગઈ છે અમારે કેરી. જો અહીંયા આવી છે, અહીંયા છે, જો છે આંબામાં મોર આવ્યા છે ને એવી ઝીણી ઝીણી ખાખડી પણ થઈ ગઈ છે. હાલો જો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે અને બપોરા કરવા બેસવી છીએ. બપોરામાં છે નકરા બટેકાનું શાક, રોટલી, સંભારો, છાશ ને ડુંગળી. તો હાલો બધાય બપોરા કરવા. જો અમિતના પપ્પા વાડી હતા ને વાડીએથી ઘેરે તેડવા ગયા, હિરલ ને અમિત ભણીને આવી ગયા છે તો તેડી આવ્યા હોત. અને આ ભાઈ આવીને પરબારો નાસ્તો કા જો.
મારા મમ્મી જો અહીંયા પાણી પીવા બેઠા હતા, પોરો ખાવા બેઠા છે અત્યારે.
થાકી જા એટલે પોરો ખાઈને પાણી પી છે ને એટલી તમે હારી લીધી જો.
જો એટલી તૂર તો હારી લીધી છે કાક.
અને આમ જો અમિતના પપ્પા ને હિરલ માર
જો હિરલ બેન ગાડી લઈને આવી. જો જોવો મારા પપ્પા હોતી. જોવો જોવો.
એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી કે તુર હારી હારી આમ જો એટલા ટમેટા અને નિમક લઈને બેનભાઈ બે બેસી ગયા છે અને ડીશું બનાવવાનું ચાલુ કરી છે હવે. અને ટમેટા ખાવાના પણ કા બહુ ભૂખ લાગી બેટા.
હમ બારી.
હાલો ટમેટા ખાવા કા.
હા
હા જો
અને પાણીમાં ઠંડા પાણીમાં નાખીને અને એ ખાતા જાય બેનભાઈ બે.
ગરમ હોય એટલે ઠંડા થઈ જાય ને.
હમ
આપણે એમ સમજવાના ફ્રીજ છે આપણું. મારા મમ્મી થોડા ઘણા કપડાં પણ ધોઈ નાખ્યા છે અને ધૂળ લઈ ધૂળ ઓલી ભેગી કરી હતી, મેલા થઈ ગયા છે. જો અને આમ તૂર માથે ઝૂકવી દીધા છે. અને હવે આપણે જવાનું છે ઘેરે.
આપણે કાંઈક આવો સરસ મજાનો શીરો બનાવ્યો છે અને વાડીએ આવીને ભૂખ એવી લાગી છે, શીરો બનાવીને પેલા ખાઈ લઈએ, પછી નાવા ધોવાનું કરવાનું છે. અને પપ્પાએ નાઈ નાખ્યું.
તો હિરલબેન ઘંટી સાફ કરે છે. આપણે દવણું દળવા મૂક્યું તો દળાઈ ગયું છે. કાં હિરલ?
હા, જો આપણે દવણું દળવા જતા ઈ કામ પત્યું તો આ સાફ કરવાનું કામ વધી ગયું.
હા, જો હિરલબેન ઘંટી સાફ કરે છે.
જો આપણે વાળુની તૈયારી થઈ ગઈ છે, વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં છે મગનું શાક, રોટલી અને લીંબુનું અથાણું. તો હાલો બધા વાળું કરવા. આજનો દિવસ કાંઈક અમારો આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.